સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબર ડેરીમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં પ્રાકૃતિક પરિસંવાદ યોજાયો હતો, જેમાં બંને જિલ્લાના ખેડૂતો, સહકાર વિભાગના આગેવાનો અને પશુપાલકો સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું કે આવનારા સમયમાં વિનાશક રોગોથી બચવું હશે તો રાસાયણિક ખેતીની જગ્યાએ પ્રાકૃતિક કૃષિ અપનાવવી પડશે. તો અમૂલ ફેડરેશનના ચેરમેને જણાવ્યું હતું કે આગામી સમયમાં ખેડૂતો તેમનો પાક સરળતાથી માર્કેટમાં મૂકી શકે અને પોષણક્ષમ ભાવો મેળવી શકે તે માટે તેઓ કાર્ય કરી રહ્યા છે.
આવનાર દિવસોમાં આપણું આરોગ્ય સારું રહે. આપણા રાજ્યપાલશ્રીએ, આપણા ગુજરાત સરકારના મુખ્યમંત્રીશ્રી, દરેકનો એક પ્રતિભાવ છે કે ભાઈ આપણે આરોગ્ય સારું થાય, સ્વાસ્થ્ય સારું બને અને રોગથી મુક્ત થઈએ. એના માટે આ પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે એમનો ધ્યેય છે. એ ધ્યેયનો સંકલ્પ કરવા માટે આજે સાબર ડેરીએ એક મિટિંગનું આયોજન કર્યું હતું અને મોટી સંખ્યામાં બધા ખેડૂતો હાજર હતા. એના માર્ગદર્શનથી અમારા બંને જિલ્લાઓમાં પરિવર્તન આવશે.
આપણા જે કેમિકલ ફર્ટિલાઇઝર છે અને પેસ્ટિસાઇડ્સનો જે ઘણો બધો ઉપયોગ થઈ રહ્યો છે, જેનાથી જમીનને પણ નુકસાન થાય છે, સાથે સાથે જ્યારે એ પાક આપણે ખાઈએ તો આપણને પણ નુકસાન થાય છે. તો એ બંનેનું સોલ્યુશન એક જ છે કે આપણે ધીમે ધીમે આપણે પ્રાકૃતિક ખેતી તરફ જઈએ. એના માટે ખેડૂતોની અવેરનેસ વધે એટલે આજે આચાર્યશ્રી આપણા ગુજરાતના રાજ્યપાલ આપણી સાથે ઉપસ્થિત હતા.